મિત્રો, આપણા દરેક વિડીયોની અંદર ખૂણામાં લખેલું હોય છે Technical Jay Goga, લોગો સ્પેશિયલ બનાવેલો છે. તો ખાસ મિત્રો, ઘણા લોકોની કોમેન્ટ હોય છે કે આ લોગો તમે કઈ રીતે અને કયા એપ્લિકેશનની અંદર તમે બનાવશો, જેથી દરેક વિડીયોની અંદર આપણે લગાવી શકીએ. તમારી પાસે યુટ્યુબ ચેનલ છે, કોઈ પણ કેટેગરીની, ગેમિંગ હોય, ગીતોની હોય, વ્લોગની હોય, તો આપણી ચેનલનું લોગોવાળું નામ તો આપણે ચેનલમાં લગાવવું જ પડે. જેવી રીતે અહીંયા લખેલું છે Technical Jay Goga અને એક યુટ્યુબનું આઇકન આગળ લગાવેલું છે. તો તમારે દરેક વિડીયોની અંદર આ ટાઈપનો મિત્રો લોગો બનાવવો છે અને તમારે આ ટાઈપનો લોગો દરેક વિડીયોની અંદર લગાવવો છે, તો આપણે લોગો કઈ રીતે બનાવવાનો છે અને આપણે કઈ રીતે વિડીયોની અંદર આપણે દરેક વિડીયોની અંદર આ એડ કરવાનો છે, તો વિડીયોની અંદર ખાસ મિત્રો બન્યા રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચલો આપણે વિડીયોની શરૂઆત કરીએ કે આપણી ચેનલનો લોગો આપણે કઈ રીતે બનાવવાનો છે, જેથી આપણે દરેક વિડીયોની અંદર લખવું ના પડે આપણી યુટ્યુબ ચેનલનું નામ. તો વિડીયોમાં ધ્યાન આપજો, લઈ જાઉં છું તમને જે એડિટિંગનું એપ્લિકેશન છે એની અંદરથી તમારે લોગો બનાવવાનો છે. હું ત્યાં આપણું ફેસ નથી દેખાડવાનો, બસ વિડીયોમાં ધ્યાન આપજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Technical Jay Goga, જેની અંદર યુટ્યુબ ચેનલ એડ્સને લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.
તો મિત્રો, આપણે યુટ્યુબ ચેનલનો જે લોગો બનાવવાનો છે એના માટે મિત્રો એવું જરૂરી નથી કે આ જ એપ્લિકેશનમાં બને, તમે કોઈ પણ એપ્લિકેશનની અંદર બનાવી શકો છો. તો આપણે કાઇન માસ્ટરને મિત્રો ઓપન કરેલું છે. તો કાઇન માસ્ટરની અંદરથી પહેલું તો હું તમને એક બેકગ્રાઉન્ડ ખાલી સેટ કરીને તમને અહીંયાથી દેખાડી દઉં છું, એટલે તમને ખ્યાલ આવી જાય, બરોબર છે. તો અહીંયાથી મેં ટેમ્પરરી એક બેકગ્રાઉન્ડ અહીંયાથી લઈ લીધું છે અને આ બેકગ્રાઉન્ડ મેં અહીંયા સેટ કરી લીધું છે. કાઇન માસ્ટરને મેં ઓપન કરી લીધું છે. જો હવે કાઇન માસ્ટરની અંદર છે ને સૌથી પહેલાં તો તમારે એક જ યુટ્યુબનું જે આઇકન આવે ને એ તમારે પહેલેથી મિત્રો ખાસ કરીને છે ને ડાઉનલોડ કરીને રાખવું પડશે અને એ તમને છે ને ગૂગલમાં તમે સર્ચ કરજો યુટ્યુબ આઇકન એટલે તમને મળી રહેશે. તો હવે આપણી યુટ્યુબ ચેનલનું જે નામ લખવાનું છે, તમારી પાસે કોઈ પણ યુટ્યુબ ચેનલ છે તો આપણે એનું નામ લોગોવાળું લખવાનું છે, યુટ્યુબનું આઇકનવાળું. તો એના માટે સૌથી પહેલાં તો મિત્રો તમારે જરૂર પડે છે આપણે યુટ્યુબ ચેનલનો જે લોગો છે એની આપણે જરૂર પડે છે. તો મારી પાસે યુટ્યુબ ચેનલનો જે લોગો છે એ હું અહીંયાથી પહેલેથી મેં ડાઉનલોડ કરેલો છે, કારણ કે આપણે એડિટિંગનું કામ કરીએ છીએ એટલે મારી પાસે પહેલેથી જ છે. તો આપણે જે લોગો છે એને કઈ રીતે હું યુઝ કરું છું અને કઈ રીતે તમારે યુઝ કરવાનું છે અને તમારી ચેનલનું કોઈ પણ નામ હોય તો આપણે એને કઈ રીતે યુઝ કરવાનું છે એ બધી માહિતી તમને વિડીયોમાં મળવાની છે. તો ચલો અહીંયાથી આપણે યુટ્યુબનો જે લોગો છે આપણે અહીંયાથી લઈ લીધો છે અને અહીંયાથી આ ટાઈપ આવી ગયા છીએ. હવે અહીંયા તમારે યુટ્યુબ ચેનલનું આ રીતે નામ આવી રીતે તમારે લોગોને સેટ કરી લેવાનો છે. સેટ કર્યા પછી તમારી ચેનલનું જે પણ નામ હોય, જેવી રીતે મારું નામ તો મિત્રો તમને ખબર છે આપણી ચેનલનું નામ છે Technical Jay Goga, તો મેં કઈ રીતે સેટ કરેલું છે એ તમને પહેલાં તો દેખાડી દઉં. તો મેં આવી રીતે સેટ કરેલું છે Technical Jay Goga, બરોબર છે. મેં આ રીતે લખેલું છે અને એના પછી મિત્રો અહીંયા ફંટવાળા ઓપ્શનમાં તમે જશો ને તો અહીંયા તમને જે કંપનીના ફંટ મળશે ને તમારે વધારે ફંટ ડાઉનલોડ કરવો હોય ને તો એના માટે આપણે નેટની જરૂર પડે છે. તો આપણે અત્યારે ટેમ્પરરી ફંટ હું અહીંયા લગાવું છું, જુઓ અહીંયા, અને આ રીતે હું અહીંયા સેટ કરું છું. ધ્યાન આપજો મિત્રો ખાસ, તમે અહીંયા જે છે ને મિત્રો અહીંયા કોઈ મોટી વાત વધારે નથી મિત્રો, કારણ કે આ છે ને એકદમ આરામથી તમે નામવાળો લોગો આ ટાઈપનો બનાવી શકો છો એકદમ આરામથી. હવે આ ટાઈપનું મેં સેટ કર્યું તો લોગો ઉપર ક્લિક કરીને જે યુટ્યુબનો લોગો છે ને હું થોડીક નાની સાઇઝ આ રીતે કરી લઉં છું, જુઓ અહીંયા તો આ રીતે મેં નાની સાઇઝ કરી લીધી છે અને હજી પણ તમારે નાની સાઇઝ કરવી હોય તો તમે આ રીતે સેટ કરીને આવી રીતે તમારે સેટ કરી લેવાનું છે. હવે આ નામ તો મેં લખી લીધું. હવે જે નામ છે એનો મારે કલર ચેન્જ કરવો છે, તો કલર ચેન્જ કરવા માટે અહીંયા કલરનું ઓપ્શન છે, એની ઉપર ક્લિક કરીને હું અહીંયાથી પીળા કલરમાં કરી લીધું છે. અને જો તમારી પાસે વધારે ફોન્ટ છે અને તમારે ફોન્ટમાં બદલવું છે સ્ટાઇલમાં, તો તમે આ રીતે મિત્રો જે ફોન્ટ આવે છે એમાં તમારે ચેન્જ કરવું હોય તો કરી શકો છો, ન કે મિત્રો અહીંયા તમને ફોન્ટ મળે છે એ પણ તમારે પહેલેથી મિત્રો ડાઉનલોડ કરવા પડશે. તો અહીંયાથી મિત્રો અત્યારે ટેમ્પરરી છે, જો આ ટાઈપનું રાખવું હોય તો આ ટાઈપનું રાખી શકો છો, આ ટાઈપનું રાખવું હોય તો આ ટાઈપનું, જે તમારે મનપસંદ આવે ને જો આ ટાઈપનું રાખવું હોય તો રાખી શકાય છે. તમને જે મન ફાવે ને એ ટાઈપનું આ રીતે સેટ કરી લેવાનું રહેશે. તો મારે અત્યારે મિત્રો ઉપરનું જે પહેલા નંબરનું છે એ મોટા અક્ષરોમાં સેટ થાય છે, તો આ રીતે મારે આને સેટ કરવું છે અને થોડીક સાઈઝ નાની કરી લઉં જેથી તમને અહીંયા ખ્યાલ આવે. તો ચલો અહીંયાથી મેં આ રીતે સેટ કરી લીધું છે, થઈ ગયું છે. હવે તમારે આને છે ને મિત્રો અહીંયા ક્રોપિંગનું એક ઓપ્શન છે, જો આ ઓપ્શન છે ને આની ઉપર તમારે ક્લિક કરવાનું છે અને ક્લિક કરીને કેપ્ચર એન્ડ સેવ લખ્યું છે, આપણે એની ઉપર ક્લિક કરી લેવાનું. હવે અલગ અલગ કલરમાં તમારે બનાવવાનું છે, અલગ અલગ કલરમાં. તો જે આનો કલર છે એને તમારે અલગ અલગ કલરમાં છે ને મેચ કરતું રહેવાનું છે. જેવી રીતે મેં અહીંયા પીળો કલર કર્યો છે, તો એક વખત આપણે એને છે ને લાલ કલરમાં સેટ કરી લઈએ. તો ચલો એને પણ કેપ્ચર કરી લઈએ, આને પણ આપણે કેપ્ચર કરી લીધો છે. હવે બીજી વખત એનો પણ ફરીથી આપણે કલર ચેન્જ કરી લઈએ અને એ જે પીળામાં લાલમાં આપણે સેટ કર્યું છે એની જગ્યાએ આપણે એક વ્હાઇટમાં સેટ કરી લઈએ. તો વ્હાઇટમાં પણ સેટ થઈ ગયું છે, બસ એને પણ આપણે કેપ્ચર કરી લેવાનું. હવે કેપ્ચર તો કરી લીધું, આ ફોટા આપણા પડી ગયા છે. હવે એને આપણે વિડીયોમાં કઈ રીતે સેટ કરવાનું છે એ પણ તમને ખાસ ધ્યાન આપજો વિડીયોની અંદર. તો અહીંયાથી હું કોઈ પણ એક મિત્રો વિડીયો લઈ લઉં છું, દાખલા તરીકે ચલો અહીંયાથી ડાયરેક્ટલી હું ટેમ્પરરી વિડીયો કોઈ લઈ લઉં છું. હવે મેં અહીંયાથી મારી આ વિડીયો લઈ લીધી છે ટેમ્પરરી, બરોબર છે. તમને અહીંયા સેટ કરીને જ દેખાડું છું. મેં અત્યારે આ વિડીયો લઈ લીધી છે, તમે જોઈ શકો છો, આ વિડીયો લઈ લઈએ. હવે જે આપણે મેં અત્યારે હાલની અંદર જે લોગો બનાવ્યો છે મારે સેટ અહીંયા કરવાનું છે, તો હું અહીંયા કઈ રીતે લોગોને સેટ કરી શકું છું, કઈ રીતે મારે સેટ કરવાનો છે, બસ વિડીયોમાં મિત્રો ધ્યાન આપજો. તો મિત્રો અહીંયાથી છે ને અહીંયા થોડોક બેકઅપ આવું છું હું અને આ વિડીયો જે છે એની અંદર મારે લગાવવાનું છે. તો હું અહીંયા જે આ લોયરનું ઓપ્શન છે એની ઉપર હું ક્લિક કરું છું અને ક્લિક કર્યા પછી જે મીડિયાવાળું ઓપ્શન છે એની ઉપર ક્લિક કરીને જે અત્યારે હાલની અંદર આપણે જે ફોટો સ્કેનર કરી છે એ ફોટો મેં અહીંયાથી લાવી દઉં છું. તો પેલી જે પીળા કલરની ફોટો છે એને તમારી સામે મેં લાવી દીધી છે, જો આ રીતે. હવે આ ટાઈપનું બેકગ્રાઉન્ડ તમને દેખાડશે. તમારે ચાહો તો તમે પીએનજી પહેલેથી બનાવવું હોય ને તો બનાવી શકો છો, પણ આ કાઇન માસ્ટર છે, કાઇન માસ્ટરની ડાયરેક્ટ તમારે બેકગ્રાઉન્ડ કાઢવું હોય ને તો તમને ડાયરેક્ટ બેકગ્રાઉન્ડ કાઢવાનું પણ અહીંયાથી ઓપ્શન મળે છે. તો એ કઈ રીતે ઓપ્શન મળે છે એ તમને કહું. જો બેકગ્રાઉન્ડ ઓટોમેટિક નીકળી ગયું, આ રીતે તમારે સેટ કરવું હોય ને તો આ રીતે તમે સેટ કરી શકો છો. હવે એને હું આ રીતે સાઇઝ નાની કરી લઉં છું. નાની સાઇઝ કર્યા પછી મારે જ્યાં એને સેટ કરવું હોય ને આવી રીતે એને હું જ્યાં સેટ કરવું હોય ને ત્યાં સેટ આ રીતે કરી શકો છો. અને બીજા નંબરનું ઓપ્શન એ છે, જો આ આખા વિડીયોની અંદર આ રીતે સેટ થઈ જશે. અને જો તમારે પહેલેથી એનું બેકગ્રાઉન્ડ જ રિમૂવ કરી જ લેવું છે અને તમારી પાસે કાઇન માસ્ટર કે કોઈ અન્ય એપ્લિકેશન છે, અત્યારે હાલની અંદર મિત્રો કોઈ પણ એપ્લિકેશનની અંદર તમારે રિમૂવ બેકગ્રાઉન્ડ કરવું હોય ને તો તમે આરામથી કરી શકો છો કોઈ પણ એપ્લિકેશન. હવે એને આપણે લીધો, હવે બીજા નંબરના ફોટાને હું લઉં છું અહીંયાથી. તો જે બીજા નંબરનો ફોટો છે મિત્રો વ્હાઇટમાં, તો વ્હાઇટનું બેકગ્રાઉન્ડ કેવું છે એને પણ આપણે આ રીતે સેટ કર્યું છે. તો ફરીથી તમારે અહીંયા ક્રોમ કીનું ઓપ્શન મળે છે, દરેક એપ્લિકેશનમાં આવે છે, એને આ રીતે ઓન કરવાનું છે. અને ઓન કર્યા પછી જે કલરવાળું ઓપ્શન છે ને એની ઉપર ક્લિક કરીને આ કલરને મેચ કરવાનું છે. તો એ કલરને મેચ કરવા માટે આ રીતે મેં ક્લિક કરી દીધું છે. અને ક્લિક કર્યા પછી મિત્રો જુઓ તમને આ રીતે ઓપ્શન અહીંયા મળે છે. જુઓ અહીંયા, તો અહીંયા આજે Technical Jay Goga સાથે ને સાથે નીકળી ગયું છે. તમે જોઈ શકો છો જે Technical Jay Goga લખેલું તે સાથે નીકળી ગયું છે, કારણ કે બેનો કલર થોડોક મેચ થતો હતો એટલા માટે. તો એના માટે મિત્રો ફરીથી હું ક્લિક કરું છું, જે કલર છે આ રીતે મેચ કરું છું. જુઓ અહીંયા, તો આ રીતે મેં કલર મેચ કરું છું પણ સેટિંગ થતું નથી, કારણ કે બંનેના કલર એક છે એટલા માટે. તો બંનેનો કલર એક ના થવો જોઈએ. જો આ એપ્લિકેશન જે વિડીયો જે આપણે બેકગ્રાઉન્ડ લીધું છે ને એ બેકગ્રાઉન્ડને હું અહીંયાથી રિમૂવ કરી લઉં છું અને જે લાલ કલરનું છે એ થશે. જુઓ તમે અહીંયા જે આપણે લાલ કલરનું અહીંયા સેટ કરવું છે તો એ લાલ કલરનું ફટ લાઈન થઈ જશે, કારણ કે બેનો કલર મેચ ના થવો જોઈએ. તો અહીંયાથી જો ક્રોમ કી ઉપર મેં ક્લિક કર્યું છે અને ઓન કરી લીધું છે. ઓન કર્યા પછી આ લાલ કલર છે એની જગ્યાએ મિત્રો આ તમારે કલર કરી લેવાનો છે. એટલે જો આનો કલર પણ નીકળી ગયો છે અને એકદમ Technical Jay Goga એકલું લખેલું આવી ગયું છે. આવી રીતે તમારી ચેનલમાં કોઈ પણ જગ્યાએ તમે લોગો લગાવી શકો છો. તો વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેની અંદર તમને દરેક માહિતી આ ટાઈપની શીખવાડવામાં આવે છે મિત્રો.